નડિયાદમાં યોજાયો જિલ્લા સ્વાગત કાર્યક્રમ, જનતાના દસ પ્રશ્નોનું સંવેદનશીલ નિરાકરણ લાવવા તાકીદ. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં જિલ્લા આજે કલેક્ટર કચેરી નડિયાદ ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં નાગરિકો દ્વારા કુલ દસ પ્રશ્નો રજૂઆત કરાઈ, જેમાં શૈક્ષણિક સ્કોલરશીપ, જર્જરિત ફ્લેટ, સાયબર ફ્રોડ, ગેરકાયદેસર દબાણો, પેવર બ્લોકના કામ અને માથાભારે તત્વો સામે રક્ષણ જેવા વિવિધ મુદ્દાઓનો સમાવેશ થતો હતો. કલેક્ટરે કાર્યક્રમમાં ઉપસ્થિત અરજદારોની રજૂઆતને ધ્યાનમાં સાંભળી હતી. તેમણે સંબંધિત વિભાગના અધિકારીઓ પાસેથી આ રજૂઆતો બાબતે થયેલી કામગીરીનો અહેવાલ મેળવી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે કલેક્ટર અમિત પ્રકાશ યાદવે તમામ અધિકારીઓનું સ્વાગતના પ્રશ્નોનું ખૂબ જ ગંભીરતાથી અને સંવેદનાપૂર્વક સમાધાન લાવવાની તાકીદ કરી હતી. તેમણે ખાસ કરીને નીતિ વિષયક બાબતોની પ્રશ્નોની રજૂઆત કરવા ત્યારે સંબંધિત વિભાગના સિનિયર અધિકારીઓને અરજદારને રૂબરૂ મળી પ્રશ્ન બાબતે સમજૂતી કરવા જણાવ્યું હતું. વધુમાં સરકારી જમીનમાં થયેલા ગેરકાયદેસર દબાણોને તાત્કાલિક દૂર કરવા અને આ કામગીરીમાં વહીવટી કાળજી રાખવા પણ સૂચન કર્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, પોલીસ અધિક્ષક રાજેશ ગડિયા, નિવાસી અધિક કલેક્ટર જે બી દેસાઈ સહિત સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓને સ્વાગત કાર્યક્રમના અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.